લોકભારતી ગ્રામ વિદ્યાપીઠ સણોસરામાં વાર્ષિકોત્સવ સાથે વ્યાખ્યાનમાળા આયોજન થઈ ગયું.
લોકભારતી ગ્રામ વિદ્યાપીઠ સણોસરામાં વાર્ષિક ઉત્સવ સાથે વ્યાખ્યાનમાળા આયોજન થઈ ગયું. ગોહિલવાડની સુપ્રસિદ્ધ લોકભારતી ગ્રામ વિદ્યાપીઠ સંસ્થાનો વાર્ષિક ઉત્સવ મહાનુભાવો અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં યોજાઈ ગયો. આ પ્રસંગે શ્રી નાનાભાઈ ભટ્ટ વ્યાખ્યાનમાળાના બાસઠમા મણકાનું વ્યાખ્યાન લોકસાહિત્યમાં મર્મજ્ઞ તથા સનદી અધિકારી રહેલ શ્રી વસંતભાઈ ગઢવી દ્વારા લોક સાહિત્યમાં જીવન મૂલ્યો વિષય પર પ્રસ્તુત થયું. સંસ્થાના વડા શ્રી અરુણભાઈ દવેએ આવકાર, પરિચય અને કાર્યક્રમોની ભૂમિકા રજૂ કરેલ. વાર્ષિકોત્સવ પ્રસંગે નિયામક શ્રી હસમુખભાઈ દેવમુરારીએ લોકભારતી અને સાથે જોડાયેલ વિભાગ ઉપક્રમોની વિગતોનો નિવેદન અહેવાલ પ્રસ્તુત કરેલ.
તમે જુઓ તો શાસ્ત્રોની વાતો એ કોઈ ભલે કે બે હજાર વર્ષ પહેલા, પણ વિનોબાજી એ અમુક શાસ્ત્રો માટે, વિનોબાજી જે શાસ્ત્રો માટે કે એને મારી ટૂંકી સમજ પ્રમાણે હું સ્ટાન્ડર્ડાઇઝ ગણું છું, કારણ કે એનેથી વધારે કોઈ શાસ્ત્રોનો અભ્યાસ નથી કર્યો. એનેથી મોટા કોઈ ગીતાના પુત્ર નથી. ગીતા વિશે ઘણા લોકોએ લખ્યું હશે, પણ વિનોબાજી ભગવદ્ ગીતાના પુત્ર છે એમ કહી શકીએ. એટલે એમણે જે વર્ષો આપ્યા છે એ પ્રમાણે ગણીએ તો ચાર હજાર કે પાંચ હજાર વર્ષ પહેલા પણ જે વાતો શાસ્ત્રોમાં કહેવાય છે, વ્યક્તિઓ ગમે તે હોય, ત્યાં રામનું પણ નામ હોય કે કૃષ્ણનું પણ નામ હોય, પણ મૂળ સિદ્ધાંત જે છે એ સાતત્યપૂર્ણ છે. એ દરેકમાં જે મૂળ લોક છે એ સાતત્યપૂર્ણ છે. કાકા સાહેબે કહ્યું કે લોક સાહિત્ય એ શાશ્વત સાહિત્ય છે. જેમ ગાંધી શાશ્વત છે એના ગુણને કારણે, એના નામને કારણે નહીં. મોહનદાસ નામ હોય કે મનુભાઈ નામ હોય એનું મહત્વ નથી, એનું ગાંધીને પોતાને પણ મહત્વ નહોતું. એટલે લોક શાશ્વત છે માટે આ સાહિત્ય શાશ્વત છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.